નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ ચારનો વિષય ઇંગ્લિશનું unit 2 animals our faithful ફ્રેન્ડ્સનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. તો આપણે પોએમનું ગાન કરીએ. I am a big tree, la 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 la. These are my branches, la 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 la. And these are my leaves, la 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 la. These are my flowers, la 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 la. And these are my fruits, la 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 la. I give shade to birds and you, la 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 la. હવે બાળ દોસ્તો, કવિતા વાંચીને આપેલા શબ્દોના અંગ્રેજી શબ્દો લખો. તો જુઓ, પોએમમાં ઇંગ્લિશ શબ્દો આપેલા છે, તો આપણે ગુજરાતી અર્થ છે તે જોઈ અને પોએમમાં જોઈને ઇંગ્લિશ શબ્દો લખીશું. તો ફળો, ફળોને ઇંગ્લિશમાં કહેવાય ફ્રૂટ્સ. ફૂલો એને કહેવાય ફ્લાવર્સ. ડાળીઓને કહેવાય બ્રાન્ચીસ. પક્ષીઓ તો બર્ડ્સ, પાંદડા તો લીવ્સ. તો કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ચિત્રોના નામ લખો. કૌંસમાંના શબ્દો છે ફ્રૂટ્સ, બ્રાન્ચીસ, ફ્લાવર્સ, લીવ્સ અને ટ્રી. તો પ્રથમ પિક્ચર છે તે tree, two flowers, three branches, four leaves અને ફાઇવ ફ્રૂટ્સ. પ્રશ્ન ત્રણ, આપેલા પ્રશ્નોના ઉત્તર એક બે શબ્દોમાં લખો. Question 1, what was the name of the hedgehog? Answer, the name of the hedgehog is a sorry is Sheru. Two, what did Sheru have all over his body? Sheru has quills in his all over body. 3. Who was Sheru's friend? તો little mouse was Sheru's friend. 4. What did the little mouse make for Sheru? તો the little mouse made a shirt for Sheru. 5. What did everyone admire? તો everyone admired Sheru's colorful quills. 4. કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે shirt, rain, dance, sing and play, true heart, holes, sharp quills, painted, a little mouse. તો પ્રથમ બ્લેન્ક છે કે the little hedgehog like to blank, તો dance. Two, the hedgehog did not like the blank all over his body, તો sharp quills. Three, a blank become the hedgehog's friend, તો little mouse become the hedgehog's friend.
4, the little mouse made a special blank for Sheru, તો shirt. 4, the quills had made blank in Sheru's shirt, તો holes. 6, the little mouse blank the quills, તો painted the quills. 7, the blank washed out Sheru's false colours, તો rain. 8, all animals liked Sheru for his blank, તો sing and play. 5, વાક્યો વાંચીને ટ્રુ અથવા ફોલ્સ લખો. તો પ્રથમ સેન્ટેન્સ છે Sheru was a little mouse, તો આ સેન્ટેન્સ ખોટું છે, તો false. 2, Sheru did not like his sharp quills, તો આ સેન્ટેન્સ સાચું છે, તો true. 3, a little mouse was Sheru's friend, તો આ સેન્ટેન્સ પણ સાચું છે, તો true. 4, the little mouse made a special coat for Sheru, તો આ સેન્ટેન્સ ખોટું છે, તો false. Question 5, the sorry sentence 5, the quills made holes in the shirt, તો આ સેન્ટેન્સ સાચું છે, તો true. 6, the little mouse painted Sheru's face, તો આ સેન્ટેન્સ ખોટું છે, તો false. 7, the rain washed out Sheru's false colours, તો આ સેન્ટેન્સ સાચું છે, તો true. 8, the hedgehog was liked by all for his true heart, તો આ સેન્ટેન્સ સાચું છે, તો ટ્રુ. 6, નીચે આપેલા શબ્દોના બહુવચનના રૂપો લખો. તો એસ અથવા ઈએસ લાગે એટલે કોઈ પણ વર્ડને બહુવચનનું રૂપ અપાય, બરાબર? તો બુકનું થશે બુક્સ, ક્લાસ તો ક્લાસીસ, એને ઈએસ લાગશે, ટ્રી તો ટ્રીઝ, ટમેટો તો ટમેટોઝ, બ્રાન્ચ તો બ્રાન્ચીસ, બેન્ચ તો બેન્ચીસ, મંકી તો મંકીઝ, સ્ટોરી તો સ્ટોરીઝ, ફોક્સ તો ફોક્સીસ અને પેન્સિલ તો પેન્સિલ્સ. 7, ઉદાહરણ પ્રમાણે this, these, that અને ધોઝ વડે ખાલી જગ્યા પૂરો. તો જુઓ, એક કોઈ વસ્તુ હોય તો એને ધીસ કહેવાય અને વધુ વસ્તુ હોય તો જુઓ, પ્રાણી કોઈ સજીવ હોય તો શું કહેવાય એને? ધોઝ કહેવાય, બરાબર? અને કંઈ નિર્જીવ હોય તો એને કહેવાય ધીસ, બરાબર? તો જુઓ, એક ફ્લાવર છે, બરાબર? તો શું છે કે this is flower, અને સ્પેરો છે તે બે છે, તો શું કે those are birds. એવી રીતે બોલ તો this is a ball. Watch છે, બરાબર? તો શું આવશે? બ્લેન્ક આર વોચીસ, તો these are watches. Apple છે, બરાબર? બ્લેન્ક આર એપલ્સ, તો those are apples. પછી કાઇટ છે તો these are kites. પછી બસ છે, બરાબર? તો those are buses. Donkey છે તો that is a donkey, એક છે, બરાબર? કેપ એક છે તો this is a cap. Doll પણ એક છે, બરાબર? ગર્લ પણ એક છે તો that is a girl.
Activity 8, ઉદાહરણ પ્રમાણે બહુવચનમાં વાક્યો લખો. એક્ઝામ્પલ છે કે "This is a box." તો બહુવચનમાં શું લખીશું? These are boxes. That is a glass, તો those are glasses. Two, this is a dish, તો these are dishes. Three, this is a potato, તો these are potatoes. Four, that is a leaf, તો those are leaves. Five, that is an orange, તો those are orange. Nine, there is અથવા there are વડે ખાલી જગ્યા પૂરો. તો blank a lion in the cage, તો there is a lion in the cage. Two, blank children in the park, તો there are children in the park. Three, blank a monkey on the roof, તો there is a monkey on the roof. Four, blank two birds in the tree, તો there are two birds in the tree. Blank a picture on the wall, તો there is a picture on the wall. Blank glasses on the table, તો there are glasses on the table. 10, કૌંસમાં આપેલા શબ્દો, આપેલી સંખ્યાનો ઉપયોગ કરીને પ્રશ્નોના ઉત્તર લખો. એક્ઝામ્પલ છે કે how many books are there? તો there are six books. એવી રીતે પ્રથમ છે કે how many elephants are there? તો આન્સર છે વન. તો આપણે લખીશું કે there is one elephants. Two, how many cats are there? તો થ્રી. તો there are three cats. એવી રીતે how many watches are there? તો there is one watch. Four, how many mangoes are there? કૌંસમાં છે ટેન. તો there are 10 mangoes. Four, five, how many children are there? કૌંસમાં છે એઇટ. તો there are eight children. 11, ચિત્ર જોઈ કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. તો તમે આ પિક્ચર જોઈ શકો છો. કૌંસમાંના શબ્દો છે plants, garden, tree, flowers, squirrel, branches, sorry, branch, fluttering અને પ્લેઇંગ. તો પ્રથમ બ્લેન્ક છે "It is a beautiful blank", તો garden. Two, there are colourful blank in the garden, તો flower in the garden. Three, butterflies are blank around the flowers, તો fluttering. Four, a boy is watering the blank, તો plants. Five, there is a big blank in the garden, તો tree. Six, two bird are sitting on a blank of the tree, તો branch. Seven, a cat is blank under the tree, તો playing under the tree. Eight, there is a blank on the trunk of the tree, તો સ્ક્વિરલ.
12. તમને ગમતા પ્રાણીનું ચિત્ર દોરો અથવા ચોંટાડો અને તેના વિશે પાંચ સાત વાક્યો લખો. તો જો અહીંયા ક્વેશ્ચન પૂછશો એટલે તમને પાંચ છ વાક્યો લખવા મળી જશે કે which is your favourite animal? Describe the animal. Where does it live? What does it eat? What is its body called? Why do you like it? તો અહીંયા જો આપેલ જગ્યામાં તમારે ચિત્ર ચોંટાડવાનું છે અથવા તો દોરવાનું છે. તો હું લાયનનું ચિત્ર ચોંટાડીશ અને લખીશ કે the lion is my favourite animal. The lion is a wild animal. It lives in the forest. It is called the king of the forest. The lion has thick long hair on its neck. It is called name. The lion has sharp teeth and claws. The lion is a very strong animal. It roars. It lives in a den. Let's learn more. તો પક્ષીના શરીરના અવયવોના નામ લખો. કૌંસમાં આપેલા છે લેગ, બીક, આઈસ, વિંગ અને ટેલ. તો આઈસ, બીક એટલે પાંખો, લેગ એટલે પગ, વિંગ્સ એટલે પાંખો, સોરી, બીક એટલે ચાંચ અને ટેલ એટલે પૂંછડી. ટુ, પ્રાણીઓના ચિત્રો જોઈને તેમના નામ લખો. મંકી, કૌંસમાં શબ્દો છે monkey, donkey, goat, fox, camel, elephant, rabbit, tiger, giraffe, zebra, deer અને સ્ક્વિરલ. તો પ્રથમ ચિત્ર છે કેમલનું. Two monkey, three zebra, four deer, five donkey, six rabbit, seven squirrel, eight tiger, nine giraffe, 10 goat, 11 fox અને 12 એલિફન્ટ. થ્રી, પક્ષીઓના ચિત્રો જોઈને તેમના નામ લખો. એ પક્ષીઓના ચિત્રો જોઈને નામ લખવાનું. કૌંસમાં શબ્દો છે flamingo, swan, duck, owl, crow, sparrow, parrot, hen, pigeon. તો પ્રથમ ચિત્રમાં સ્પેરો છે, two parrot, three owl, four pigeon, five swan, six crow, seven hen, eight duck અને નાઇન ફ્લેમિંગો. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.